નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી માર્કેટ યાર્ડમાં વેપારીઓ દ્વારા ભર બપોરે ગરમીના સમયે કામ કરાવતા જોવા મળ્યા. સરકારના અમલના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના સંજેલી માર્કેટ યાર્ડોમાં એક વેપારીની દુકાનમાં આદિવાસી સમાજના મજૂરોને ખરા તાપમાં મજૂરી કરાવતા જોવા મળે છે. સરકારશ્રી દ્વારા મજૂરોને દિવસના ચાર વાગ્યાના સમય સુધીમાં કોઈ મજૂરોને તાપમાં કામ કરાવવું નહીં તેવી સરકારશ્રી દ્વારા સૂચનાઓ આપવામાં આવી છતાં તેને ધોળીને પી જતા હોય અને સંજેલી માર્કેટ યાર્ડના વેપારીઓને માર્કેટના નિયમો મુજબ અને સરકારની સૂચનાનું પાલન કરવામાં આવશે કે પછી વેપારીઓ મજૂરોનું ગરમીના સમયે શોષણ કરશે તે માટે માર્કેટ યાર્ડના વહીવટી તંત્ર અને લાગતા વળગતા અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી અને જવાબદાર વેપારીની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. આમ સંજેલી માર્કેટ યાર્ડના વેપારીઓ મજૂરોનું ગરમીના સમયે શોષણ કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. તો આની તપાસ કરી અને વેપારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.